કદાચ ભૂલો ના પડતો હોય. મારો રામ એવું બોલે છે કે આ શક્તિને ખોડિયાર તો ઠીક, પણ વર્ષો જૂનો જો અહીંયા ચારણનો નેહડો હોજી ના હાલું તો મારું આજ અહીંયા આવું નકમું પડે. અને પાંત્રીસ વર્ષથી ઊભી ઊભી જો ભાઠે રોતી મેલડી ના હોજી લાવું તો એટલે ભુવા પણ મારે બંધ કરી દેવાની ભાઈ. શું કહું છું? આ વેદ ગોતી નાખી, આ વાત ઉપર હાલ્યો છું તાર નતા એ ઘરે ઘોડિયા બંધાયા એ ભાઈ. અને જો ખારું નાળિયેર તમારું લઉં ને તો આ પરગડું મેલીને ઝંડા જોડી લઈને માં નીકળી જવાના ભાઈ. પણ હાચનો હંગાત કરું છું, સમજણ વાળા હારે રાખું છું ગોવિંદભા, ના સમજણ વાળાને કદાચ ત્રણ વાર હારે રાખું, સમજાવું, ચોથી વાર એનો હેડો હું નથી કરતો ભાઈ. કારણ કે જગતમાં મારે કઈ જોતું નથી. અને એ તો જગ્યાનું બતાવ્યું, પણ જો આ જગ્યાએ આ ભૂમિએ પહેલી વાર ઊભો છું અને મારો મહાદેવ કદાચ સમાધિ લગાવીને બેઠો છે અને મારો ઠાકર રાજી છે, જો આ જગ્યાની પાંચસો મીટર આખો હાલ્યો છો અને એક પાળીઓ હોતી ના આવતો તો મારું અહીં આવું નકામું પડે. શાને ભાઈ એમ ચાચી આયો શું છે કોનો હે એ જો કદાચ આજ આયો છે ને અહીં આટો મારીને જઈશ મારા ચિત્રમાં, અને જો એ વાત પૂરી ના કરી આલું તો હું વિક્રમસિંહનો દીકરો નહીં. એટલે મેં એ જ કીધું હતું કે ધૂણું જરૂરી નથી, પણ જે મારો ઠાકર શીખવાડે છે આ મેં પ્રમાણ આપ્યા આયાના. બાકી ભાડું તો ઘણું શું કેવું ઘણું છે, પણ માતાની દયા એ તરી બત્રી વરામાં ચાલી વરામાં હું હતું ને આજ શું છે એના પ્રતાપે રાજ કરું છું. પણ જો એ બોલતી હશે ને હું સાંભળતો હોઈશું તો એને ના પાલો એવી વસ્તુ ખાતા પીતા નહીં ભાઈ. જો એક હજાર વર્ષે તમને વગર વાંકે જો રંજાડી જાય અને હું વિક્રમસિંહનો દીકરો કદાચ ભેટ બાંધીને બેઠો હોય અને વગડે ટવકો પાડો ને જો ઘોડે પલાણ ના નાખું તો ગંગાબાની કોકે જના આવું મારો રામ બોલે છે ભાઈ. પણ એને મજા નથી. એના મોઢા સામું જોયું તો એને કીધું કે જો કદાચ કહેવા હોય તો આ ચાર શબ્દો કહેજે ને જે નથી ગમતું આ મૂકી દો, અને જો જગ્યામાં કદાચ તમે જે વાર્તા કરો એ આ શક્તિના ખોડિયાર પાસે પાર ન પડવરાવું તો મારું અહીં મેઘલી રાતે આવું નકામું. ગોવિંદભા ઘડિયાળ તો બાંધતો નહીં, પણ મારો ઠાકર એવું કહે કે જાજો સમય નહીં થયો હોય, કદાચ એકને વીસ આજુબાજુ થઈ છે ભાઈ. કેટલા વાગ્યા?
બાર ને વીસ થઈ નહીં એ તો કોક વાર તો મારે જેવું જોવું પડે ને જાગે છે કે નહીં, તો બાર ને વીસ જ છે, ઘડિયાળ નથી પહેરવું. જાણવા હાટું તો એક ને વીસ કીધું. કેટલા જાગે હે, આમાં હા પૂરે હે, આંખી મૂકે હે, ચેક તો કરું ને હોય તે. જો વીસ વાહેલી યાદ રહી હોય તો આગળનો એકડો થોડો ભૂલી જાઉં, પણ પ્રમાણ લેવા જ કીધું. અને અહીં આવ્યો છું, ખૂબ સારું થશે. અને જે આ ખોડિયાર આ શક્તિના નિમિત્તે જે કંઈ બેઠા છે એની ઉપર કાયમ આ ભગવતી અમી દ્રષ્ટિ વાપરશે ભાઈ. બીજું જે ઘટે છે, જે નથી કામનું, જે ફરતું દેખાણું છે, એ આજ મારી ઝોળીમાં લઈને જતો રહે ભાઈ. અને જે અમને ઘટે છે એ જો બાર મહિને આજ આવ્યો છું અને પુરવાર ના કરી આલો, મારું અહીં આવું ન કમું ગોવિંદભા. સમજાય છે ને ભાઈ? એટલે ધૂણું કાનભા જરૂરી નતું. અને આ કોઈ મનમાં પા એવી શંકા ના રાખતા, હું જાણી જોઈને જ બોલ્યો એક ને વીસ હો ભા.